નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu France. ફરી વખત આજે છીએ અમે નવા વીડિયો સાથે. તો આજે અમે જઈએ છીએ. આજે બરફ 2 દિવસ હતો, 2 દિવસ પછી બરફ ઓગળી ગયો હતો. ત્યાર પછી એક વખત વાવાઝોડું પણ આવી ગયું હતું, જે 2-3 કલાક માટે હતું, અને હવે થોડુંક સારું વાતાવરણ થઈ ગયું છે. તો અમને એમ થયું કે હાલો આજે એક કેફેમાં જઈએ. તો અત્યારે અમે જઈએ છીએ લંચ માટે અને તમને જણાવશું કે કેવું છે કેફે ફ્રાન્સનું અને ફ્રાન્સનું સ્ટ્રીટ food કેવું છે એ વિશે. તો બસ જઈએ આપણે. તો જઈ તો સહી અમે કેફેમાં, પણ જોઈ કે અહીંયા Vegetarian મળે છે કે નથી મળતું, કારણ કે અમે મેનુ જોયું નથી ગૂગલમાં. તો જઈને જોઈ કે શું શું મળે છે. ડેઝર્ટ તો મળતું જ હોય, પણ કોઈ મેઇન ડીશ મળે છે કે નહીં એ જોવાનું છે.
દયાએ જેમ સ્ટ્રીટ ફૂડની વાત કરી ને, તો મારા હિસાબે ફ્રાન્સનું કોઈ સ્ટ્રીટ food એક્ઝિસ્ટ નથી કરતું. તમે ફ્રાન્સમાં આવો તો જોશો કે અહીંયા વધારે પડતી પબ્લિક મોરોક્કો, અલ્જેરિયા દેશની વધારે હોય. તો જેવી રીતે આપણા ઇન્ડિયામાં સ્ટ્રીટ ફૂડમાં અલગ અલગ દેશોની ઇન્ફ્લુઅન્સ તમને જોવા મળે, જેમ કે જલેબી હોય તો ઈરાક, ઈરાન સાઈડથી આવેલી હશે, સમોસા તમે ગણો તો કોઈક અલગ દેશમાંથી આવેલા હશે વર્ષો પહેલાં. તો એવી રીતે અત્યારે હાલમાં સ્ટ્રીટ food ફ્રાન્સનું કોઈ નથી, પણ આ બધા અલ્જેરિયા અથવા તો મોરોક્કોમાંથી જે ડીશ હોય ને એ બધું તમને જોવા મળે અને લોકો ખાવાનું પણ વધારે પસંદ કરે. અનફોર્ચ્યુનેટલી આ બધી જે ડીશ છે એમાં Vegetarian કોઈ પોપ્યુલર ડીશ નથી. સ્વાભાવિક છે કે પછી એમાં બધા મોડિફિકેશન કરી અને એક કંઈક અલગ બનાવે કે જે Vegetarian લોકો માટે પણ હોય, પણ કોઈ ઓથેન્ટિક પ્રોપર કોઈ ડીશ નથી. તો એટલા માટે જ્યારે ખાવા પીવાની વાત આવે ને ત્યારે યુરોપમાં થોડુંક સ્ટ્રગલ વધી જાય. ખાસ કરીને તમે ઇન્ડિયન હોવ, બધા અલગ અલગ સ્વાદના શોખીન હોવ, એ થોડુંક અઘરું પડે. ઘરે તમે બધું સ્વાભાવિક બનાવી શકો, પણ તમને ક્યારેક બહાર જવાનું પણ મન થાય અને એવામાં તમને એટલા બધા ઓપ્શન મળે નહીં, તો તમે ક્યારેક ક્યારેક વિચારો કે આ ક્યારે વિચારવા કરતાં તમે ઇન્ડિયા જવાની રાહ જોતા હો કે ઇન્ડિયા આપણે જઈએ અને ફરી વખત દાબેલી અથવા તો વડાપાવ અથવા તો કોઈ આપણી ગુજરાતી વાનગી હોય એને માણીએ. બાકી તો આજે વાતાવરણ ખુશનુમા છે, સૂરજ ઘણા દિવસ પછી નીકળ્યો અને અહીંયા અમે બધા વધારે શબ્દોનો ઉપયોગ કરે કે અમે પ્રોફિટ કરીએ એમ. પ્રોફિટ એટલે ગુજરાતીમાં થાય કે તમે એ લહાવો ઉઠાવો એ મોમેન્ટનો. તો અમે પ્રોફિટ ઇંગ્લિશ શબ્દ નથી, હું એ પ્રોફિટની વાત નથી કરતો, પણ ફ્રેન્ચ શબ્દ છે. તો અહીંયા બધાની એવી આદત વધારે બોલાવું, તો અમે આ મોમેન્ટનો લહાવો ઉઠાવવા માટે બહાર નીકળ્યા.
તો કચરા પેટી તો આપણે બધે જોઈ છે કે બધે મૂકેલી હોય, અમારી ઘરની બાજુમાં જ છે કે એ ત્યાં આપણે કચરો નાખીએ, પણ જે કાસ હોય ને એ અમારે અહીંયા સુધી નાખવા આવવા પડે છે. જે બધી કાચની બોટલો હોય ને, તો આ છે કાચની પેટી કે એમાં તમે ખાલી કાચ જ નાખી શકો. અમારા ઘરથી થોડીક દૂર છે એટલે અમારે અહીંયા સુધી આવવું પડે. તો ફ્રાન્સમાં કોઈ સ્ટ્રીટ food નથી, પણ તમને જેમ કે 3-4 વાગે ભૂખ લાગી અને તમે બુલોજરીમાં જાઓ તો
બુલોન્જરી દર દર વખતે દયા ફ્રેન્ચ શબ્દો વાપરે, કારણ કે અમે યુઝ ટુ હોય, ઘણા વર્ષોથી રહીએ એટલે. બુલોન્જરી એટલે એક પ્રકારની બ્રેડ અને બધું મળતું હોય ને એ ટાઈપની બેકરી.
બેકરીઝ કહેવાય આપણી ભાષામાં એને. તો ત્યાં તમે જાઓ ને તો ત્યાં તમને બહુ બધા ઓપ્શન મળી જાય અને એ પણ એકદમ હેલ્ધી અને સારા. તમે આપણે બુલોજરીને જો ઓલામાં કન્વર્ટ કરવી હોય ને તો આપણે કેમ ઇન્ડિયામાં ફરસાણની દુકાન હોય ને આપણે જઈએ તો બહુ બધી વેરાયટી મળી જાય.
એના કરતા પણ વધારે મારા હિસાબે બુલોન્જરીનું ફ્રાન્સના કલ્ચરમાં એક આગવું મહત્વ છે, કારણ કે બુલોન્જરી આ લોકોની બહુ કરીબ છે બધાના દિલની.
હા. હમ.
આ લોકોની તમે વાત કરો ત્યારે ફિલિંગ સમજી શકો કે બુલોન્જરી વસ્તુ એક એક શું છે એમ.
બધા બહુ પ્રેમ કરે. હમ.
જનરલી ફ્રેન્ચ લોકો જ્યારે ટ્રાવેલિંગ કરતા હોય ને, ખાસ કરીને ઇન્ડિયામાં આવે અથવા તો કોઈ બીજા દેશમાં, એ બ્રેડને ટચ નહીં કરે, કારણ કે અહીંની ક્વોલિટી તમે એકવાર બ્રેડની ખાઈ જાઓ ને, તમે બધું ભૂલી જાઓ.
હમ.
ઇવન જર્મની હોય કે આવા જે બધા ડેવલપ કન્ટ્રી છે ને, અમેરિકા હોય, આ બધા દેશોમાં જેવું ફ્રેન્ચ લોકો બનાવી શકે ને બુલોન્જરીમાં, એ તમે ક્યાંય તમને નહીં જોવા મળે.
હમ.
પછી ક્રોસો હોય, આપણી ભાષામાં પ્રશાંત હોય, કે પાઉં શોકોલા હોય, કે પછી બગેટ હોય.
હમ.
બગેટ વિશે તો તમને કદાચ ખ્યાલ હશે.
બહુ બધી વેરાયટી.
એટલે આ બધી વસ્તુ બહુ ફ્રેન્ચ કલ્ચરની નજીક રહેલી છે.
ને આમ પણ તમે શરૂઆતમાં આવો ને તો બુલોજરીને જાઓ ને તો તમને એટલું બધું ઓલું ન થાય, એક્સાઇટમેન્ટ ન થાય. પણ જેમ જેમ તમે અહીંયા રહેવા માંડો ને આપણે કેમ ફરસાણની દુકાનની આપણે સ્મેલ આવે તો આપણા ખાવાની આમ મોઢામાં પાણી આવી જાય, એમ તમે પછી 2-3 વર્ષ પછી પછી બુલોજરીની એમ નજીક પણ તમને ખબર ન હોય કે અહીંયા છે કે નહીં, પણ તમે એમ સ્મેલ કરો ને તો તમને ખબર પડી જાય કે અહીંયા એક બુલોજરી છે ને એની સ્મેલ એટલી બધી મસ્ત આવતી હોય ને કે આપણા મોઢામાં પાણી આવી જાય. કેમ સમોસા અને ફરસાણ જોઈને પાણી આવી જાય એની જેમ. અને બહુ બધી મસ્ત વસ્તુ મળે છે બુલોજરીમાં. તો તમારે સ્ટ્રીટ food નથી, પણ તમારે બુલોજરીમાં જાઓ તો તમને બહુ બધી વેરાયટી મળી જાય છે. પીઝા મળી જાય છે, બર્ગર મળી જાય છે, Vegetarian ઓછા હોય છે પણ બહુ બધી વેરાયટી મળી જાય છે અને એ એકદમ હેલ્ધી પણ હોય છે.
એટલે જ્યારે તમે ભૂખ્યા હો, તમને કાંઈ મળે નહીં અને નજીક બુલોંજરી પણ મળી જાય ને, તો તમારી પેટ પૂજા થઈ જાય.
હમ.
બુલોંજરીની વાત કરું ને તો હું આખો વીડિયો બુલોંજરી ઉપર બનાવી શકું કે બુલોંજરી વસ્તુ શું છે એમ. ઘણી વખત અમારે પણ એવું બને. રિસન્ટ ટાઈમમાં અમે મોસે મિશેલ ગયા હતા, તમે કદાચ વીડિયો પણ એનો જોયો હશે. તો મારી બસ પણ આવી ગઈ. હું તમને કન્ટિન્યુ કરું આ વાત, તમને મજા આવશે સાંભળવાની.
તો અહીંયા છે બુલોજરી એક, તમને દેખાતી જ હશે, પબ્લિક ઊભી છે લાઈનમાં. ત્યાં હંમેશા એટલી ટ્રાફિક હોય. અને આગળ પણ એક છે, તો હું ત્યાં જાઉં. તો આ હતું અમારું કેફે કે જ્યાં અમારે આવવાનું હતું, પણ એ આજ બંધ છે, ખબર નહીં.
તો રેટિંગ સારા છે.
રેટિંગ સારા છે, 4.8 રેટિંગ જોઈને અમે આવ્યા હતા, પણ ખબર નહીં કઈ કારણોસર બંધ છે. તો હવે જોઈ કોઈ બીજો ઓપ્શન. તો આ છે Vegetarian લોકોની સ્ટ્રગલ. તમને દેખાય એવી રીતે કે અમે બે ત્રણ બુલોજરી રખડી આવ્યા છીએ, હજી સુધી તો અમને કાંઈ મળ્યું નથી. છેલ્લા તો અમને ખબર જ છે કે એક ઓપ્શન છે, પણ એની પહેલા અમારે કંઈક મસ્ત કેફેમાં મસ્ત લંચ કરવાની ઈચ્છા હતી, તો અમે જઈ. અમને એમ થયું કે આજ મસ્ત વાતાવરણ છે તો એન્જોય કરીએ, પણ નથી લાગતું કે આ કંઈ મળે. તો છેલ્લે અમારું સેન્ડવિચ ઈ એક ઓપ્શન તો છે જ. તો જોઈએ હવે કે હજી એકાદો ઓપ્શનમાં કે છે કે નહીં. તો અમે કેફેમાં જતા જતા વચ્ચે દુકાન આવી, તો અત્યારે અમે લઈએ છીએ હળદર, કારણ કે આ એક જ દુકાને મળે છે. તો અહીંયા સુધી આવવું પડે, તો અમને એમ થયું કે આવ્યા છીએ તો વચ્ચે આ લેતા જઈએ. તો અમે અત્યારે હળદર લઈએ છીએ, જેનું શાક બનાવવાનું છે, કારણ કે શિયાળામાં એનું શાક સારું લાગે મેં સાંભળ્યું છે, એટલે હમણાં આવી છે હળદર. આમ બહુ મોટી મોટી નથી, નાની નાની છે. તો અમે આવી ગયા છીએ ઘેરે થોડા ઉદાસ થઈને. એનું કારણ શું છે એ તમને ખબર જ હશે. ગયા હતા ત્યારે તો અમે બહુ જોશથી ગયા હતા કે હાલો મસ્ત એન્જોય કરશું આજ લંચને, કારણ કે વાતાવરણ મસ્ત છે. પણ એવું થયું નહીં. એનું કારણ એ છે કે અમે જે જવાના હતા એ કેફે બંધ હતું. અમે જોયું હતું પહેલાં ગૂગલ મેપમાં, પણ ત્યારે તો ઓપન બતાવતા હતા, પણ ખબર નહીં શું કારણ હોય તો બંધ હતું. બીજે એક બે જગ્યાએ ગયા પણ ત્યાં કોઈ ઓપ્શન હતું નહીં વેજીટેરિયનનું. તો પછી મેં તમને કીધું હતું કે છેલ્લે ઓપ્શન છે જ તે, તો છેલ્લે ઓપ્શન અમે લઈને ઘરે આવ્યા છીએ. અને બસ ઘેરે જ ખાવાનો હવે પ્લાન બની ગયો છે, કારણ કે કંઈ નથી બીજું. તો બસ અમે આ લાવ્યા છીએ સેન્ડવિચ, તો મસ્ત કેચઅપ નાખી અને ખાઈ લેવું. અને સાથે લાવ્યા છીએ એક આ ફ્લો કે એને અમે ડેઝર્ટમાં ખાઈ લેવું. તો આ સેન્ડવિચમાં દોરા બાંધેલા છે, દોરા નથી લબ્બર છે, મને એમ કે દોરો હશે, તો ખુલી ન જાય અને પડી ન જાય એ હાટું. તો બસ આમાં હોય છે, તમને દેખાતું જ હશે, સલાડ છે, ટમેટા છે અને ચીઝ છે અને બીજું કંઈક મસાલા છે અને પેલું આવે ને પેલું સોયાનું બનાવેલું હોય, ટિક્કી ન હોય પણ એ જેવું હોય સોયાનું, તો એ છે. તો બસ હવે અમે લંચ કરી લઈએ. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય. અને આને તમે એક સ્ટ્રીટ ફૂડ પણ કહી શકો આ, કારણ કે આ તમને ગમે ત્યારે અવેલેબલ મળી જાય છે બુલોજરીમાં, તો આને તમે સ્ટ્રીટ food કહી શકો.